બોલીવુડના ઉભરતા સિતારા એવા મૂળ રાજકોટના જ પ્રીત કામાણીની બોલીવુડમાં આવેલી પાંચમી ફિલ્મ હીર એક્સપ્રેસનું પ્રમોશન આજરોજ રાજકોટ ખાતે યોજાઈ ગયું હતું, જેમાં પ્રીત કામાણીએ પોતાના બોલીવુડના અનુભવો અને ફિલ્મ વિશે આજે પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપી હતી. આ સાથે અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણાને આપેલી મુલાકાતમાં ગુજરાતી ફિલ્મો વિશે અને પોતાને અલગ જ ધીરુભાઈ અંબાણી અથવા મહાત્મા ગાંધીની બાયોપિકમાં યાદગાર કિરદાર નિભાવવાની ઈચ્છા જણાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અચ્છા પ્રીતભાઈ, આપણે જે ગુજરાતી છો તમે, તો ગુજરાતી ફિલ્મ વિશે આપણે જૂનો જે કહેવત છે કે ગુજરાતમાં પહેલાં એવું કહેવાતું, ગુજરાતી ફિલ્મ એટલે ગાડું, ગામ અને ગોકીરો, અને અત્યારના ગુજરાતી ફિલ્મ વિશે તમારું શું કહેવું છે?
હવે એકચ્યુઅલી એવું છે કે તમે શું કહ્યું? જૂનું જૂનું શું કહેતા પેલા? ગાડું, ગામ અને?
ગુજરાતી ફિલ્મ વિશે એવી કહેવત હતી કે ગામ, ગાડું અને ગોકીરો.
ગામ, ગાડું અને ગોકીરો, ગોકીરો, હા, ગામ, ગાડું ને ગોકીરો, એમ ઠેઠ ભાષામાં.
ગોકીરો.
બરાબર. હવે તો એવું છે, ગામ ગાંડો ને ગોતી લો, એવું થઈ ગયું છે આપણું. ના ના, ખૂબ સરસ, બધા જ ગુજરાતના કલાકારો ખૂબ સરસ કરે છે. આદિત્યભાઈ ગઢવી છે, પ્રતિક ગાંધી છે, પ્રીત કામાણી છે. ધીમે ધીમે પોતાના બધા જ પગલાં આગળ મૂકીને આગળ વધે છે અને એટલા બધા સરસ કલાકારો છે જે પહેલાં પણ રહ્યા છે. પરેશભાઈ રાવલ, જે આપણા માટે, બધા જ માટે ઇન્સ્પિરેશન છે, અને અનેક કલાકારો છે. હરિભાઈ જરીવાલા એટલે કે mister Sanjeev Kumar, the legendary actor.
Sanjeev Kumar,
એટલે આપણા માટે ઇન્સ્પિરેશન તો હંમેશાથી જ હતું અને રાજકોટનો છું, ગુજરાતનો છું, એ એક મારા માટે બ્લેસિંગ છે કે આટલી સરસ જગ્યાથી હું બિલોંગ કરું છું. અને ઈચ્છા એવી છે કે બસ ધીમે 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 બધા જ કલાકારો બહાર નીકળે અને માતૃભાષા વિશે વાત કરે, રાજકોટ વિશે વાત કરે, પોતાની જન્મભૂમિ વિશે વાત કરે અને જ્યાં ઇન્ટરનેશનલી કે બોલિવૂડ જ્યાં તહેલકો મચાવવાનો ત્યાં મચાવે.
અચ્છા, એવું તમારે એવું કિરદાર એવું ભજવવાની કેવી ઈચ્છા છે કે યાદગાર હોય, એવું તમારું ડ્રીમ શું છે કે એવું કિરદાર હું ભજવું?
મારે છે ને એક ખૂબ દિલની એવી ઈચ્છા છે કે એક એવી બાયોપિક કરું કે જેમ કે ધીરુભાઈ અંબાણીની સ્ટોરી છે કે મહાત્મા ગાંધીની બાયોપિક છે, એવું કોઈ એક કિરદાર હું નિભાવું અને રિસ્પોન્સિબિલિટી એવી ઊંચી લઈ લઉં કે મારે એના માટે મારે બહુ પેલા સારા એક્ટર કરતાં સારો વ્યક્તિ બનવું બહુ જરૂરી છે. એટલે એની મને પ્રેરણા મળે. એટલે મારી એવી ખૂબ ઈચ્છા છે કે એક સરસ બાયોપિક કરું, એક સરસ એવા ઇન્સ્પાયરિંગ કેરેક્ટર ઉપર.
ઓકે.